નમસ્તે મિત્રો, payanu ganitના આધ્યાત્મિક આપણે શીખીશું gunakar. એ જો ઉપર દરેકમાં ચાર ચાર અંકની સંખ્યા આપેલી છે, નીચે બે અંકની સંખ્યા છે. કરવાનું સૌથી પહેલાં જો gunakar છે ને અહીંયા બે અંકની સંખ્યા છે, પહેલાં એક અહીંયા 0 મૂકી દેવાનો. હવે ગુણાકારની બાજુમાં શું છે? પહેલાં બે છે. હવે જો આપણે જેમ એક સંખ્યા હોય આવી રીતે 8 ગુણ્યા 835 ગુણ્યા 7, હવે કરતા શું? 7નો gunakar પહેલાં 5 જોડે, પછી 7નો gunakar 3 જોડે, 7નો gunakar 8 જોડે. બસ એ જ વસ્તુ અહીંયા કરવાની. બે જોવાના, જો બે છે, 2 ગુણ્યા 7, 2 7 14ના 4, 1 વધી. અહીંયા જમણા ચાલુ કરવાનું, જવાનું કઈ બાજુ? ડાબી બાજુ. 2 ગુણ્યા 5 10, 10માં પછી વધી એક ઉમેરવાની, 10 પ્લસ 1 એટલે કે 11 થશે. અહીંયા ફરીથી વધી 1 આવશે. 2 ગુણ્યા 8 16, 16 વત્તા 1 કરીએ તો 17ના 7, 1 વધી આવશે. 2 ગુણ્યા 3 કરો, 2 3 6, 6 પ્લસ 1 7. આવી રીતે થયું. હવે જો નકામી વધી છે અહીંયા કાઢી નાખીએ, બીજી વખત ભૂલ ના થાય. હવે કોનો વારો? 5નો વારો. 5 ગુણ્યા 7, 5 7 35, તો 35ના 5 લખાય, વધી થશે 3. જો અંક લખતા હોય તો અંકના નીચે અંક લખાવા જોઈએ. શું થશે? આપણે આગળથી પછી વત્તાકાર કરવાના છે તો એમાં એ ભૂલ ના પડે એટલા માટે. 5 7 35ના 5, 3 વધી. 5 ગુણ્યા 5 25, 25 પ્લસ 3 કરીએ તો 28ના 8, 2 વધી જશે. ફરીથી 5 છે, 5નો gunakar 8 એટલે 5 8 40, 40 પ્લસ 2 42ના 2, 4 વધી. હવે જો 5 ગુણ્યા 3 કરીએ, 5 3 15, 15 પ્લસ 4 કરીએ તો 19 થશે. અહીંયા 19 લખી દીધા, છેલ્લો અંક છે એટલા માટે બંને અંક લખી દીધા. હવે આ બે લાઈન આવી છે, આમનું શું કરવાનું? પ્લસ 5 પ્લસ 0 એટલે 5 વત્તા 0 કરી એડ કરીએ તો 5 જ રહેશે. 8માં 4 ઉમેરીએ તો 12 થાય, જો એ 12ના 2, ફરીથી એક વધી આવશે. 2 છે, 2 પ્લસ 1 3, 3 પ્લસ 1 કરીએ તો 4, 9 પ્લસ 7 કરવાનું છે તો 9 વત્તા 1 10, 10માં 6 ઉમેરીએ તો 16ના 6, 1 વધી આવશે. 7 પ્લસ 1 8, 8 પ્લસ 1 9. તો આવી રીતે આ થયો આન્સર. ફરી બીજા બે દાખલા જોઈએ. અહીંયા જુઓ, 8437 ગુણ્યા 46 છે. ફરીથી બે અંક છે તો પહેલાં શું મૂકવાનું? 1 0. શરૂઆત ક્યાંથી કરવાની? અહીંયા 4થી, ગુણાકારની બાજુ સંખ્યાથી. 4 ગુણ્યા 7, 4 7 28, 28ના અહીંયા લખવાના 8, 2 વધી. 4 ગુણ્યા 3 12, 12 પ્લસ 2 14ના 4, 1 વધી. 4 ગુણ્યા 4 16, 16 વત્તા 1 17ના 7, ફરીથી 1 વધી. 4 ગુણ્યા 8, 4 8 32, 32 પ્લસ 1 33. હવે આવી રીતે હવે આ વધી છે એ કાઢી નાખીએ. હવે કોનો વારો? 6નો વારો. 6 ગુણ્યા 7, 6 7 કેટલા થાય? 42, 42ના 2 વધી 4. તો તમારે કરવાનું શું? 1થી 25ના ઘડિયા સુધી તૈયાર કરવા જ પડશે અને 1થી 25ના ઘડિયા રોજ એક વખત લખેલા હોય એ જ વાંચી લેવાના, એટલે શું થશે? રિવિઝન થશે અને આપણે ફાસ્ટ યાદ કરી શકીશું. 6 ગુણ્યા 3 કરીએ તો 18, 18 પ્લસ 4 કરીએ તો 22ના 2, ફરીથી 2 વધી જશે. 6 ગુણ્યા 4 24, 24માં 2 ઉમેરીએ એટલે 26ના 6, 2 વધી. 6 ગુણ્યા 8 તો 6 8 48 થશે, 48 પ્લસ 2 કરીએ તો 50 થશે. એના એક 50 લખાશે, કેમ? એ લાસ્ટ અંક છે એટલા માટે. હવે આનું શું કરવાનું? પ્લસ કરવાનું. 2 વત્તા 0 એટલે કે 2, 8 પ્લસ 2 10નું 0, 1 વધી. 6 પ્લસ 4 10, 10 પ્લસ 1 11ના 1, 1 વધી.
7 અહીંયા 0 છે અને 1 વધી છે, 7 પ્લસ 1 એટલે કે 8, 5 ને 3 8, 3ના 3. આ થયો જવાબ. હવે તમારે કરવાનું શું? જો આગળના gunakar તમને આવડતા હોય એક અંકના, તો આ જ વસ્તુ અહીંયા વિડીયો સ્ટોપ કરવાનો, રકમ લખી લેવાની એક પેજમાં, પછી ગણતરી કરવાની. એટલે શું થશે? આપણું રિવિઝન જે આવડ્યું શીખ્યા છીએ એ પાછું યાદ આવી જાય. ફરી શરૂઆત કરીએ. જો અહીંયા gunakar છે, બે અંક છે, પહેલાં એક મૂકવાનું 0. 6થી શરૂઆત કરવાની, 6 ગુણ્યા 4 કરવાના, 6 ચોક 24ના 4, 2 વધી, 6 5 30, 30 પ્લસ 2 32ના 2, 3 વધી. જો 6 8 48, 48માં 3 વધી છે ઉમેરવાની, 48 છે, 49 50 51ના 1, 5 વધી. 6 છે, 6 7 42, 42 પ્લસ 5 કરવાના છે તો થશે 47. તો વધીમાં શું કરવાનું? તો અહીંયા જો 6 8 48 આવે છે, જે સંખ્યા હોય એકમનો અંક છે એ નીચે લખી દેવાનો, દશકનો અંક હોય અથવા અહીંયા કદાચ વિચારો કે 148 છે તો બે અંક છે, 14 જવા દેવાના ઉપર. ખ્યાલ આવ્યો? એટલે આવી રીતે ગણવાનું. જો બેનો વારો, જો 2 ગુણ્યા 4 કરીએ તો 2 ચોક 8 થશે, 2 5 10નું 0, જો અહીંયા વધી 1 આવશે, 2 8 16, 16 પ્લસ 1 17ના 7, ફરીથી એક વધી, 2 7 14 વત્તા 1 15. હવે વત્તાકાર કરવાનું છે, 8 પ્લસ 0 એટલે કે 8, 4માં 0 ઉમેરીએ એટલે 4, 7 પ્લસ 2 9, 5 પ્લસ 1 6, 7 પ્લસ 1 7 વત્તા 1 કરીએ તો 8 થઈ જાય, 4ના 4. તો આવી રીતે જવાબ આવે છે. આગળ એક દાખલો છે. તો આવી જ રીતે gunakar છે, ભાગાકાર છે, સરવાળા બાદબાકી, એકદમ payanu ganit અવયવ પાડવાના છે. એ બધાના વિડીયો અલગ અલગ ચેપ્ટર વાઇઝ મૂકેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. લાસ્ટ દાખલો જોઈએ, 7853 ગુણ્યા ફરીથી 74 છે. તમારે શું કરવાનું? વિડીયો સ્ટોપ કરો, જાતે પ્રયત્ન કરો. જેટલો જાતે પ્રયત્ન કરશો એટલું તમને આવડવાનું વધારે આવડશે. 7 છે એ 74 છે, પહેલાં એક 0, 7નો ટાઈમ 7 છે, 7 ગુણ્યા 3, 7 ત્રાલી 21 થાય, 21ના 1, 2 વધી, 7 5 35, 35 પ્લસ 2 કરીએ એટલે 37ના 7, 3 વધી, 7 8ની 56, 56માં 3 ઉમેરીએ તો 59 થાય, એ 9 વધી આવશે 5. 7 ગુણ્યા 7 કરીએ તો 49 પ્લસ 5 કરીએ એટલે 49 પ્લસ 1 50ની 4 54 થયો આવી રીતે. હવે કોનો વારો? 4નો વારો. 4 ગુણ્યા 3, જ્યાં નકામી વધી છે એ કાઢી નાખીએ અથવા એના પર લાઈન કરી દેવાની એટલે ફરીથી બી એડ ના થઈ જાય. 4 ગુણ્યા 3 12ના 2, 1 વધી, 4 ગુણ્યા 5 20, 20 પ્લસ 1 21ના 1, 2 વધી, 4 ગુણ્યા 8, 4 8 32, 32 પ્લસ 2 34ના 4, 3 વધી, 4 ગુણ્યા 7, 4 7 28, 28 પ્લસ 3 એટલે 31 થાય, એ લખવાના 31. ફરીથી હવે વત્તાકાર કરવાનો છે, 2 પ્લસ 0 એટલે કે 2, 1 પ્લસ 1 2, 7 ને 4 11ના 1 વધી 1, 9 છે 1 ઉમેર્યા 10, 10 પ્લસ 1 કરીએ 11ના 1 ફરીથી વધી 1, 4 ને 3 7, 7 પ્લસ 1 કરવાના એટલે કે 8 5. એટલે જો આમાં તમારે gunakar ઘડિયા આવડવા જોઈએ છે પ્લસ વત્તાકાર, આટલું સ્ટેપ લખી દીધું, વત્તાકારમાં ભૂલ કરી તો પણ શું થશે? આપણો જવાબ ખોટો થશે. આવી રીતે એક ક્વેશ્ચન છે હોમવર્ક માટે.
આજે હું ક્વેશ્ચન છે એના માટે જાતે તમારી પ્રેક્ટિસ કરવા માટે જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે payanu ganit શીખવા માટે અને રીઝનિંગ શીખવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.